નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સુવાગત છે. તારીખ એક જૂન બે હજાર પચીસના રોજ આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં વસુદેવ ન્યૂઝ ચોવીસ વર્ષ પૂર્ણ થતા પચીસમાં વર્ષમાં આગમન કરતા પ્રસંગે રજત જયંતીનું આયોજન કરવામાં આવ્યું હતું. વસુદેવ સાપ્તાહિકના તંત્રી શ્રી કંચનભાઈ રાણા અને મેનેજિંગ તંત્રી સંદીપભાઈ રાણા દ્વારા રજત જયંતી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય ઉપસ્થિત મહાનુભાવો હાજર રહ્યા હતા. પરમ પૂજ્ય જગદગુરુ સંતપથાચાર્ય શ્રી દેવચાર્યજી મહારાજ, શ્રી અરવિંદભાઈ રાણા ધારાસભ્ય પૂર્વ સુરત, શ્રી ભરતભાઈ સોલંકી પૂર્વમંત્રી, ચિરાગભાઈ પટેલ ધારાસભ્ય શ્રી એકસો આઠ ખંભાત, શ્રી મયુરભાઈ રાવલ પૂર્વ ધારાસભ્ય ખંભાત, શ્રી દીપકભાઈ રાણા પ્રમુખ અખિલ ભારત રાણા સમાજ, શ્રી દિગ્વિજયસિંહ પરમાર પ્રમુખ ખંભાત નગરપાલિકા, શ્રી રાજેશભાઈ રાણા, શ્રી કૃષ્ણાભાઈ પટેલ, શ્રી ખુશમનભાઈ સભ્ય ખંભાત નગરપાલિકા, શ્રી લાલજી પાનસુરિયા વરિષ્ઠ પત્રકાર આણંદ, દિનેશભાઈ મહિડા તમામે હાજરી આપી હતી. જનસાહસ પત્રકાર સંઘ નેશનલ આણંદ જિલ્લાના પ્રમુખ દિગ્વિજયસિંહ રાજપૂત અને જનસાહસ પત્રકાર સંઘ નેશનલના પ્રમુખ શ્રી મહેશભાઈ રાઠોડ અને મહિલા વિંગના પ્રમુખ સપનાબેન રાઠોડ પણ હાજર રહ્યા હતા. ત્યાં પધારેલા તમામ મહેમાનો અને પત્રકારોનું ફૂલહાર અને શાલ ઓઢાવીને એવોર્ડ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને ભોજન સાથે પૂર્ણ વિરામ આપવામાં આવ્યો હતો.
દ્વારા ચોવીસ વર્ષ પૂરું થયા અને આ રજત જયંતિ સમારંભમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત પ્રેરણાદાયી પિરાણા પીઠના સંતાચાર્ય વિદ્વાનેશ્વર દાસ આચાર્યજી.